તો પ્રહલાદભાઈ, તો આમાં તમે અત્યારે જે મૂર્તિમાં કલર કરી રહ્યા છો એ મૂર્તિની અંદર કેટલા કલર વાપરવાના છો તમે?
આમની અંદર ચાર કલર તો આવી ગયા છે, બરાબર.
હમ
એ જે ગોલ્ડન આવશે, આંખીઓ બનશે, એટલે સાતથી આઠ કલર લાગવામાં આવશે.
સાતથી આઠ કલર.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગત હિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમઃ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહક ટ્રાવેલમાં. તો મિત્રો, ટૂંક સમયમાં ગણપતિ ઉત્સવ આવી રહ્યો છે, તો આજે અમે જઈ રહ્યા છીએ ગારીયાધાર, જ્યાં મૂર્તિઓ બનાવી રહ્યા છે. તો આ વર્ષે મૂર્તિમાં કયા કયા પ્રકાર બનાવ્યા છે, મૂર્તિનું શું પ્રાઇસ છે, તો તે બધાની માહિતી મેળવવાના છે મિત્રો. તો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને મૂર્તિ વિશે બધી માહિતી મળે. તો મિત્રો, તમે ગણપતિ ઉત્સવ ઉજવી રહ્યા છો, તમારી શેરીનું નામ શું છે?
હા. બ્રહ્માણીનગર એક.
તો મૂર્તિ તમે ક્યાં લેવા જવાના?
અમે ગારીયાધાર ગોંદરે જવાના છીએ.
ગારિયાધારના ગોંદરે એમ ને?
હા.
ત્યાં મૂર્તિ બહુ સારી વેચાય છે.
હા, ગારિયાધારમાં સારી વેચાય છે.
હમ તો ગણપતિ બાપા ગણપતિ બાપા હિમા લાડુ.
મોરિયા, મોરિયા, ચોરિયા.
તો ચાલો મિત્રો, જઈએ ગારીયાધાર અને જોઈએ ત્યાં મૂર્તિ કેવી મળી રહી છે. મિત્રો, એક ખાસ રિક્વેસ્ટ છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી ગારિયાધારના આજુબાજુ વિસ્તારના લોકોને જાણ થાય કે ગારિયાધારની અંદર મૂર્તિ મળી રહી છે.
આ મૂર્તિ તમે શેની બનાવેલી છે?
આ માટીની મૂર્તિ છે, પ્યોર માટી, વ્હાઈટ માટીની છે.
માટીની, પ્યોર માટી કે? હા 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 હા
બીજી ઘણે ખડી છે. હમણાં માલકદાર અમે ગયા, અમે અમે બે માણા ગયા હતા મારા ઘરે.
હમ. તો આમાં જે કલર બાકી છે એનું શું?
એનો કલર થઈ જશે. અમે અહીંયા હાઈવે ઉપર રાખશું.
હા હા.
અર્જુન ટોકીસ આપણે નવું મામલતદાર બન્યું.
આ તમે ક્યાં વેચવાના છો, કઈ જગ્યાએ?
આ મામલતદાર ઓફિસ સામે લાલ ટાંકો છે ને, અહીંયા રાખવાની છે, બરોબર.
મામલતદાર ઓફિસ ગારીયાધાર. હા, હમ
અમે અહીંયા અમે એસી લઈ જશો તો અહીંયા તારા ફુલારો થઈ ગયો, વરસાદ નથી એટલે અમે કલર પેન્ટિંગ અહીંયા તો આ અહીંયા બધું અહીંયા કરી નાખશું.
હમ ત્યાં બેઠા બેઠા જ કલર પેન્ટિંગ કરી નાખવાનું. હમ પછી આ મૂર્તિની પ્રાઇસ શું છે?
પ્રાઇસ તો પછી એનો કલર થાય તો સહી.
હા
હા, કલર થાય છે ને પછી એનો પ્રાઇસ.
મૂર્તિ બનાવી રહ્યા છે દેવાભાઈ ભાટી, તો તેમની પાસેથી પણ આપણે જાણી લઈએ કે તમે મૂર્તિઓ શું શું રેટની બનાવો છો, તો એમાં શું શું વેરાયટી છે એની.
આ મૂર્તિ અમે છ ફૂટ કરીને એક ફૂટ લગીની બનાવીએ. છ ફૂટથી માંડીને એક ફૂટ લગીની. હા, છ ફૂટથી માંડીને એક ફૂટ લગીની મૂર્તિ અમે બનાવીએ છીએ, બરોબર.
અને તેમનો ભાવ શું છે?
એનો ભાવ ગણો તો તમે એક ફૂટની મૂર્તિ તમે બસોથી કરી ને છ હજાર લગી પોગે.
હમ
કેટલા લગી પોગે?
છ હજાર.
છ હજાર. એક બસોથી કરીને છ હજાર લગીની મૂર્તિ અમે બનાવીએ છીએ.
હા હા
પલાટો પેરેજ કલર બલર બધું ખર્ચ કાઢતા અમને હજાર રૂપિયા નંગે મળે, હજાર રૂપિયા નંગે મળે, બરોબર.
મળે છે.
આ મૂર્તિ હારામાં હારી બને, હાઈ ક્લાસ મૂર્તિ ગારીયાધાર બનાવીએ છીએ, પલાસ્ટો પેરિસની મૂર્તિ.
પછી આ તમે સ્થળ ઉપર જ વેચો છો કે બહાર જાઓ?
પછી માન નહીં, પછી મવા લઈ જઈએ, જેસર લઈ જઈએ, ત્યાં બધે ફેરી દામનગર લઈ જઈએ. ચાર ગામમાં અમે મૂર્તિ થોડી થોડી બધી વેચાણ કરીએ છીએ, બરોબર. આ મૂર્તિનું વેચાણ અમારા રોટલા ગુજરાન અમે કાઢીએ છીએ બાલ બચ્ચાનું. હાલો, બરોબર. ને આ મૂર્તિ અમે ચાર મહિના લગી બનાવીએ છીએ, ઉતાણીથી કરી ને આ ભાદરવા મહિના લગીની મૂર્તિ બને છે.
અને અત્યારે વેચાણ શરૂ થઈ તો આવવા માંડ્યા છે, આવવા માંડ્યા.
અત્યારે અત્યારે વેચાણ શરૂ છે, અત્યારે વેચાણ, હા, ગ્રાહક અત્યારે આવવા માંડ્યા, અત્યારે વેચાણ શરૂ છે.
हे गजानन हे गजानन हे।
તો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારો વિડીયોમાં. તો આ સુંદર મૂર્તિ બનાવી રહ્યા છે પ્રહલાદભાઈ, તેમની પાસે આપણે પહોંચી ગયા છીએ અને તેમની પાસેથી બધી માહિતી લઈશું કે આ મૂર્તિમાં તમે કેટલા કલર વાપર્યા છે, મૂર્તિની શું પ્રાઇસ છે, તો બધી જાણકારી આપણે પ્રહલાદભાઈ પાસેથી લેશું. તો પ્રહલાદભાઈ, તો આમાં તમે અત્યારે જે મૂર્તિમાં કલર કરી રહ્યા છો એ મૂર્તિની અંદર કેટલા કલર વાપરવાના છો તમે?
આમની અંદર ચાર કલર તો આવી ગયા છે, બરાબર? એ જે ગોલ્ડન આવશે, આંખ્યું બનશે, એટલે સાતથી આઠ કલર લાગવામાં આવશે.
સાતથી આઠ કલર.
હમ
અને આ મૂર્તિની પ્રાઇસ કેટલી?
અને અગિયાર હજાર એકાવન.
અગિયાર હજાર એકાવન. પણ કેટલી કેટલી તમે કયા કયા પ્રકારની બનાવો છો મૂર્તિ?
એમાં એમાં લાલબાગના રાજા છે, દગડું છે, પછી હંસવાળી છે, પછી ગણપતિ મુખી છે, પછી ફૂલવાળી છે, એવા બધા પ્રકારના છે. પંદરથી દસ
ક્યાંથી ક્યાં સુધી રેટની છે તમારે આગળ મૂર્તિ?
સો રૂપિયાથી ચાલુ થાય તો અગિયાર હજાર પાંચસો લગીની ચાલુ છે. બસો વાળી, ત્રણસો વાળી.
અને ફૂટની અંદર?
ફૂટ છેલ્લા જીરો જીરો નંબરથી સાડા સાત ફૂટની, આ સાડા પાંચ ફૂટની મળી જાય મૂર્તિ તમને જીરો નંબર
ઝીરો નંબરથી સાડા પાંચ ફૂટ.
પાંચ.
તો મિત્રો, ઝીરો નંબરથી સાડા પાંચ ફૂટ સુધીની મૂર્તિઓ મળશે, તેમજ તેમના રેટ પણ તમને કહી દીધા છે. તો મિત્રો, આ હતા પ્રહલાદભાઈ ભાટી કે જેઓ ગારિયાધારની અંદર સુંદર મજાની મૂર્તિઓ બનાવી રહ્યા છે. તો આપણને તેમને મૂર્તિ વિશે સારી માહિતી આપી તે બદલ તેમનો આભાર. અને ફરીથી હું તમને તેમનું એડ્રેસ બતાવી દઉં કે નવાગામ રોડ, બિલખિયા સોસાયટી, મારવાડી નગર, અને મારવાડી નગરમાં જ તેઓ રહે છે અને સ્થળ ઉપર જ વેચાણ કરે છે. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને અમારા નવા વિડીયો સૌથી પહેલાં મળે.